રાજ્યભરમાં સ્કૂલ વર્ધી એસોસિએશન આજથી હડતાળ પર ઉતર્યું છે, જેના કારણે વાલીઓએ જાતે જ બાળકોને સ્કૂલે લેવા અને મૂકવા જવું પડી રહ્યું છે. અમદાવાદમાં પણ તેની અસર જોવા મળી રહી છે. નોકરી ધંધે જતા વાલીઓએ પોતાનો સમય બગાડીને બાળકોને સ્કૂલે મૂકવા આવવું પડ્યું, જેના કારણે વાલીઓ પણ મુશ્કેલીમાં મુકાયા. તો આ તરફ સ્કૂલોની બહાર વાલીઓના વાહનોથી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી.
બહુ ટ્રબલ કરવી પડે છે. અમે ખાસા દૂરથી આવીએ છીએ, બાર કિલોમીટર દૂર તો અમારે થાય જ છે ઓબ્વિયસલી. અને બંને છોકરાઓના ટાઈમ અલગ અલગ હોય છે, એટલે વાનવાળાએ અમને હકીકતમાં બે દિવસથી બહુ હેરાન કરેલા.
સ્કૂલ વાન અને રિક્ષામાં ફિટનેસ સર્ટિફિકેટ, પાસિંગ, બેસવાની ક્ષમતા અંગે આરટીઓ અને ટ્રાફિક દ્વારા સંયુક્ત ડ્રાઈવ યોજવાની હતી, જેને લઈને સ્કૂલ વર્ધી એસોસિએશન દ્વારા આજથી અચોક્કસ મુદતની હડતાળ જાહેર કરવામાં આવી છે.
આજની જે અમારી હડતાલ છે, બાળકોની સલામતીનો મુદ્દો છે. અમે વાહનો, અમારા વાહનો કાયદેસર કરાવવા માગીએ છીએ. આ આરટીઓ કરતી નથી. બે હજાર ઓગણીસથી કામકાજ બંધ કરેલ છે, તો અમારી સરકારમાં વારંવાર રજૂઆત કરવા છતાં બી એનો કોઈ ઉકેલ લાવેલા નથી.
તો શિક્ષણ મંત્રીએ આ સમસ્યાનો જલ્દી ઉકેલ લાવવાની બાંહેધરી આપી છે.
ચોક્કસ પ્રકારે એમની પણ સમસ્યા હશે તો એમને પણ એમના રેગ્યુલર કરવા માટે અને લાયસન્સ મેળવવા માટેની પ્રક્રિયામાં જલ્દી ઝડપી થાય એવો મેં પ્રયાસ કરીશું.
તો બીજી તરફ આ હડતાળ ક્યાં સુધી ચાલુ રહેશે તેની કોઈ જાહેરાત કે સ્પષ્ટતા સ્કૂલ વર્ધી એસોસિએશન તરફથી કરવામાં નથી આવી. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.